રાજકોટમાં વધુ એક ખાનગી હોસ્પિટલ વિવાદમાં આવી છે. અયોધ્યા ચોકમાં આવેલી સિનર્જી હોસ્પિટલ પર દર્દીના સ્વજનોએ આરોપ લગાવ્યો કે નક્કી કરાયેલા બિલ કરતા વધારે બિલ આપવામાં આવ્યું. તેમનો દાવો છે કે દિવસના ત્રીસ હજાર નક્કી કર્યા બાદ સાહીઠ હજાર રૂપિયા લીધા. વધારે બિલ બાદ ડિસ્ચાર્જની માંગ કરતા હોસ્પિટલે ડિસ્ચાર્જ ન કર્યાનો પણ આરોપ લગાવ્યો. દર્દીના પરિવારજનોએ સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ કર્યો છે. તો રાજકોટની વધુ એક ખાનગી હોસ્પિટલ વિવાદમાં આવી છે. અયોધ્યા ચોકમાં આવેલી સિનર્જી હોસ્પિટલ ઉપર ગંભીર આરોપ લાગ્યા છે. નક્કી કરાયેલા બિલ કરતા વધારે બિલ હોસ્પિટલે ફટકાર્યું હોવાનો આરોપ. દિવસના ત્રીસ હજાર નક્કી કરવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલે દર્દી પાસેથી સાહીઠ હજાર રૂપિયા લીધાનો આરોપ. વધારે બિલ બાદ ડિસ્ચાર્જની માંગ કરવામાં આવી ત્યારે હોસ્પિટલે ડિસ્ચાર્જ પણ ના આપ્યું.
બોલે આ રહ્યું જો, આ ચાર્જ છે ને, આ ચાર્જ હું તમને પેપર આપું.
ઈ ચાર્જ નથી જોવો, તમે ફિગર બોલી જાઓ ને હવે.
ચાર્જ તમે કાઢવો હોય એ
ઈ
જો એક મિનિટ, અમને સર
કાઢો, કઈ મારે કઈ જાણવું નથી કોઈ જાતનો. રૂપિયા
મારે મારે
એક મિનિટ,
કેટલા સુધી દેવાના થાય મારે ઈ જ કરવું.
એવું સેટલમેન્ટ નથી કરવું, મારે રેગ્યુલર સેટલમેન્ટ થાય ને તમને ગળે ઉતારીને કરવું.
અમને જે સર એક મિનિટ, તમે એક જ મિનિટ ભાઈ, એવું હોય તો આ
ના, આપણે ગળે નથી ઉતારવું જ નથી.
મારે ઓલું નથી કરવું ભાઈ.
ભાઈને બે મિનિટ તમે, ભાઈ તમે બે મિનિટ બહાર જતા રહ્યો ભાઈ.
ગળે ઉતારવું હોત ને તો ભાઈ એડમિટ ના એડમિટ જ રહેત.
બાર એમ થોડા દે.
હા, તો બે મિનિટ તમે સાંભળો, અમને બોલવા તો દો.
તમે બોલો, હાલો બોલો. હા બોલો, હા બોલો,
અમને જે સરે જે રીતનું કીધું છે એ બિલ અમારે તમને એક્સપ્લેન કરવું જોઈએ ભાઈ, કે અમે આમાંથી શું લેસ કરીએ છીએ, અમને શું સર ઇન્સ્ટ્રક્શન આપી, અમને તમને એક્સપ્લેન
બોલો.
હા,
કરવું જોઈએ કે જેથી તમને પણ ખબર પડે. બરાબર?
એ તો મારે તમને કેવું જ પડે ને.
હા,
તમને એમ લાગે કે આ ફાઇનલ સેટલમેન્ટ કે અમે લોકો બોલ્યા એટલે આ લોકો ઓછા કરે, એવું તમને ન થવું જોઈએ કે અમે થોડીક રાડું પાડી એટલે આ લોકો ઓછા કરવા માંડ્યા.
અમને જે કીધું છે એ અમારે તમને એક્સપ્લેન તો કરવું પડે ને.
ના ના, એવું કાંઈ વાત
ના ના, એવું એવું થાય જ નહીં
એવું
નથી.
તો તો
એવું હોય મનમાં તો એટલે જ હું તમને
ના.
ના ના
એ ગળે ઘૂંટડો ઉતારવાનો ટ્રાય કરું.
અને પેશન્ટને.
ના ના.
ગઈકાલે રાતે ચાર વાગે એને એડમિટ કર્યા, બરોબર. એટ that ટાઈમે સમજાવ્યા કે આને આ પ્રોબ્લેમ છે, આ બિલિંગ કરવું પડશે, એના માટે મેક્સિમમ પાંત્રીસ હજારના મિનિમમ પચીસ હજારમાં બધું ઇન્ક્લુડ થતા બધોય ચાર્જનું એને કીધું હતું. પર ડે પાંચ દિવસ રાખવાની વાત થયેલી. પાંચ દિવસની જગ્યાએ અત્યારે અમને ન મજા આવી તો અમારે બીજે ડિસ્ચાર્જ કરવાના હોવાથી સાંજે છ વાગ્યાથી અમે કીધું છે ડિસ્ચાર્જ કરી દો, કરી દો, કરી દો, નથી કરી દેતા. અને બિલ ફાડ્યું છે સાઠ હજાર રૂપિયાનું. પર ડેના ક્યાં પચીસથી પાંત્રીસ અને ક્યાં સાઠ હજાર રૂપિયા. આના માટે હવે શું કરવાનું? અને અમે એને ઘણીવાર કીધું કે અમને ડિસ્ચાર્જ કરો, પણ નથી કરતા અને એના સિક્યુરિટીને મોકલીને દબાણ કરે છે. અમે જે થાય એ લીગલી દેવા તૈયાર છીએ, પણ આ રીતે ખોટું દબાણ કરે છે એ અમને પસંદ નથી. હવે આનો શું રસ્તો? આનો રસ્તો આપો.